શિહોરના કુખ્યાત શખ્સનો આતંક. રজ্જાક રોબર્ટ નામના કુખ્યાત શખ્સે વેપારી પર કર્યો જીવલેણ હુમલો. વેપારીને ધોકાના ફટકાઓ મારી પહોંચાડી ગંભીર ઈજા. પોલીસનો મોટો કાફલો બનાવ સ્થળે પહોંચ્યો. અસમાજિક તત્વો બેખૌફ બનતા ડર અને ભયનો માહોલ સર્જાયો. બટેટાના વેપારી ઉપર ધોકાનો ઘા મારી ઈજા પહોંચાડી. વેપારીના બટેટાના રૂપિયા 2 લાખ બાકી હોય જે બાબતની ઉઘરાણી કરતા સામેવાળા રજ્જાક ઉર્ફે રોબર્ટે વેપારીને ધોકાનો ઘા મારી ઈજા પહોંચાડી. ઘટના અંગેની જાણ થતાં શિહોર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. હાલ વેપારીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.
તમારું નામ?
મનસુર.
શું બનાવ બન્યો ભાઈ?
મારે બટેટાની દુકાન છે અને સામે મારી સામે રોબર્ટ છે ને એ બટેટાની, તો મારી પાસેથી બટેટા લઈ જાય. પછી 2 લાખ રૂપિયા બાકીના છે અને પછી પૈસા માંગ્યા ને અને મેં બટેટાની ના પાડી તો ગાળી દેવા મને, બટેટા કેમ ના પાડી એમ, તમારા બાપનો માલ છે ના છે. અને સીધો પછી આવીને દુકાને આવીને 2-3 લાફા ઠોકી દીધા અને પછી મને બહાર કાઢ્યો કાંઠો થોભીને અને મારવા મળ્યો.
કોણ મારો?
રજાક રોબર્ટ.
કેટલા પૈસા બાકી છે તમારા?
મારે 2 લાખ રૂપિયા લેવાના છે.
શેના બાકી છે?
બટેટાના જ છે. અને પછી છે ને હું આમ એક ઊભો રહ્યો હતો ને તો છેલ્લે છેલ્લે ધોકો વાટી ગયો માથામાં.